સુરત શહેરના સોની ફળિયા ખાતે જયશ્રી સાંઈનાથ યુવક મંડળ દ્વારા અગિયારમો રક્તદાન મેગા કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરી રક્તદાન એ જ મહાદાનના સૂત્રને સાર્થક કરી બતાવ્યું હતું. તો રક્તદાન કેમ્પને સફળ બનાવવા માટે જયશ્રી સાંઈનાથ યુવક મંડળના કૌશિક રાણા, માજી કોર્પોરેટર દીપક આફ્રિકાવાળા સહિતનાઓએ ભારે જહેમત ઉઠાવી હતી. તો રક્તદાન કેમ્પની G twenty four News ટીમે મુલાકાત લીધી હતી. મિત્રો, રવિવાર એટલે સેવા ભાવનાનો દિવસ ગણાય છે, ત્યારે સોની ફળિયાના જય સાંઈનાથ યુવક મંડળ દ્વારા મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સૌપ્રથમ આપણે મળીએ શ્રી દીપકભાઈને. જી નમસ્કાર દીપકભાઈ.
આ સોની ફળિયા એની બેસન રોડ ઉપર વખતો વખત જ્યારે બ્લડની જરૂર પડે છે ત્યારે અચાનક પણ બ્લડ કેમ્પ કરે છે અને નિયમિત પણ બ્લડ કેમ્પ આ યુવક મંડળના યુવાનો વારંવાર કરે છે અને બ્લડ બેંકની જરૂરિયાત પ્રમાણે બ્લડ પૂરું પાડવાનું કામ કરે છે. આ યુવાનોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ શહેરને બ્લડ પૂરું પાડવામાં તાકીદની મદદ કરવામાં તત્પર રહે છે.
જય સાંઈનાથ યુવક મંડળના તમે પ્રમુખ છો, એના નાતે શું કહેવા માંગો છો?
જય શ્રી સાંઈનાથ યુવક મંડળ દ્વારા અગિયારમો રક્તદાન શિબિરનું આજ રોજ આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં લોકો રક્તદાન કરી રહ્યા છે અને ખૂબ જ ઉત્સાહની સાથે આ ગરમી, કાળઝાળ ગરમી હોવા છતાં પણ લોકો રક્તદાન મોટા પાયે કરી રહ્યા છે.
આજે કેટલા બોટલનું આમ તમારે થઈ શકશે?
સો બોટલનો અમારો એ એ છે ટાર્ગેટ, એને એ પૂર્ણ થશે.
બીજું શું કહેવા માંગો? બીજા કયા કયા સેવા ભાવનાનું કામકાજ કરો છો?
અમે વર્ષની અંદર અનેકો રામનવમીના પ્રોગ્રામ છે, પછી સાંઈબાબાનો પ્રોગ્રામ છે, એવા અવારનવાર સાંસ્કૃતિક કાર્યક્રમો કરતા આવ્યા છે.
જી, જીનાજ્ઞા સેવા ટ્રસ્ટના આપે આપ ચલાવી રહ્યા છો અને મેગા રક્તદાન કેમ્પ છે, આમ ઉપસ્થિત છે, શું કહો છો?
આમ આવા કેમ્પ અત્યારે સમયની જરૂરિયાત છે કે આવા થવા જોઈએ. અત્યારે શહેરમાં બ્લડની બહુ અછત છે અને થેલેસેમિયાના એવાના બાળકો અત્યારે વધારે જરૂર છે, એટલે આવા રક્તદાન કેમ્પો જેટલા વધારે થાય એટલા શહેર માટે જરૂરી છે.
મિત્રો, જય સાંઈનાથ સેવા ગ્રુપ દ્વારા જે અહીંયા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે સોની ફળિયાની અંદર, અત્યારે સો બોટલો તેનો લક્ષ્યાંક છે. લગભગ અત્યારે પંચોતેરની આસપાસ તો બોટલ પહોંચી ચૂકી છે અને જેમ બને એમ જલ્દીથી અહીંયા રક્તદાન કરવા આવો તેવી પણ અહીંયા નેમ કરવામાં આવી છે. G twenty four News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સોની ફળિયા, સુરત.